નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lions ક્લબના ગવર્નર દીપક સુરાના દ્વારા ગરીબોને અનાજની કીટનું વિતરણ કરાયું. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના થ્રી ટુ થ્રી ટુ એફના ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાનાની ટીમ દ્વારા ત્રણથી અગિયાર જાન્યુઆરી સેવા પખવાડિયા નિમિત્તે શહેરની મધ્યમાં આવેલ કાશિયા પટેલની વાડીમાં જરૂરિયાતમંદોને ફૂડ ગ્રેન પંદરસો કીટનું વિતરણ કરવામાં આવ્યું. વિસ્તારના કાઉન્સિલર અને લાયન્સ ક્લબના સાઉથના પ્રમુખ જ્યોતિબેન પટેલે સુંદરવાડીની બેસવાની અને કીટ વિતરણની વ્યવસ્થા કરી આપી. આજના કાર્યક્રમમાં લાયન્સ ક્લબના પરિમલ પટેલ, કૃષ્ણકાંત, અશોકભાઈ તથા લાયન લેડી સુરાણાજી, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને લાયન્સ ક્લબની જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો. વધુમાં લાયન્સના ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાનાએ જણાવ્યું કે અમે એક સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે પંદર કોલોની અનાજ કરિયાણાની કીટ બનાવી છે, જેમાં ચોખા, દાળ, ચણા દાળ, મગ મસાલા, ઘી, તેલ, ગોળ, ઘઉંની લોટ જેવી અલગ અલગ ચીજવસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આવી પંદરસો કીટ તૈયાર કરી અને તેનું વિતરણ કરવામાં આવ્યું છે. નડિયાદથી પણ લાયન્સ ક્લબના મહાનુભાવો આજના કાર્યક્રમમાં જોડાયા હતા.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફ વન, લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ જ્યોતિબેન, જે હાલ કોર્પોરેટર પણ છે, તેને તેમના તરફથી લગભગ આજ રોજ એક હજારથી પણ વધારે ફૂડ પેકેટ જરૂરિયાતમંદો માટે તૈયાર કરવામાં આવેલ છે અને જે અત્યારે લગભગ સાડા અગિયારની આસપાસ બધે વહેંચવામાં આવશે. આ ફૂડ હંગરના અમારા સર્વિસ નિમિત્તે, જે અમારું સર્વિસ ચાલી રહ્યું છે તે નિમિત્તેની આ સેવા છે, તો જ્યોતિબેનને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને રોજે રોજ આ કાર્ય તમે સાત દિવસો ચાલુ રાખો તેના માટેના અભિનંદન. જય હિન્દ, જય લાયનવાદ.
ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપકભાઈ, સમાજના મહાનુભાવો અને આપ સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, બધાએ જણાવ્યું શું કરીએ. લાયન્સ ક્લબની એક્ટિવિટી એક જ છે, સેવા કરવી. સેવાના માધ્યમથી અમે આજે અનાજ કીટનું વિતરણ કરવા જઈ રહ્યા છે. અમે દરેકને ધાબળાનું વિતરણ કરીએ છીએ, વોટર પ્યુરિફાયર, દરેક વસ્તુનું સમાજને ઉપયોગી થાય અને લાભાર્થી ઉપયોગી વસ્તુ આયોજન કરવામાં આવતું હોય છે. લાભ આનો લાભ લો એવી મારી વિનંતી સાથે મેળવું છું. તમને મારા જય શ્રી કૃષ્ણ.
ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દીપકભાઈ, past municipal council chairman અને જીએસટી કોઓર્ડિનેટર તથા ડાયસ ઉપર બેઠેલા તમામ મહાનુભાવો અને આપ સર્વે, આજે એકસો ને નેવું દિવસ થયા. પહેલી જુલાઈએ દીપકભાઈએ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનું સુકાન સંભાળ્યું અને એકસો ને નેવું દિવસની અંદર કેટલા રૂપિયાનું સેવાકીય કાર્ય કર્યું છે એ હજુ જે હિસાબ કરવા બેઠો છે ને એ હજુ ગણી નથી રહ્યો, એટલી અવિરત સેવાઓ કરી છે અને ત્રીસમી જૂન સુધી આનાથી પણ વધારે સેવા કરતા રહે અને આપ સર્વે છો તો આ એક સેવાનો મોકો આ દીપકભાઈને મળે છે, એના પણ આપ સહભાગી છો. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય.
રઈસ લોકોનું એસોસિએશન છે અને ખાલી પાર્ટી કરવી આ જ આનું મકસદ છે. પરંતુ અમારા દીપકભાઈ જ્યારથી three two three two F one એના ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ બન્યા, દીપકભાઈ મારા અંગત સ્નેહી છે, મિત્ર છે અને જૈન હોવાના નાતે અમારો નજદીકનો નાતો પણ રહ્યો અને એના કારણે વાતચીતમાં એ જ્યારથી પ્રમુખ બન્યા અને હું પણ પત્રકાર જગત સાથે સંકળાયેલો વ્યક્તિ છું, એટલે એમને કીધું કે ભાઈ પાર્ટીના તે હોય. મેં કીધું પાર્ટીના બધાનું રિપોર્ટિંગ કરવાનું મને તકલીફ પડે. લાયન્સ ક્લબ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભેગા થયા છીએ. લાયન્સ ક્લબ એક સરસ મજાની સમાજ ઉપયોગી કાર્ય કરતી ઇન્ટરનેશનલ લેવલની સંસ્થા છે. દીપકભાઈ, બહુ સાચું કહું તો.
ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ F one Lions Club International आज रोज जो हमें एल सी एफ से जो ग्रांट मिलती है, grant I N E M R two seven three double seven oblique three two three two F one, वो ग्रांट हमें जो मिली उसमें से हमारे डिस्ट्रिक्ट में भी कुछ पैसे निकाले और सब मिला के एक अच्छी सी किट तैयार की हुई है। एक फैमिली यानी कि हस्बैंड वाइफ और दो बच्चे, एक महीने तक उनको चले इतना राशन, पंद्रह किलो से ज़्यादा इस किट में हमने राशन रखा हुआ है, जिसमें दाल, चावल, तेल, घी, गुड़ सब वगैरह इसमें रखे हुए हैं। आज इसके वितरण हो गए। हमारे साथ हमारे डिस्ट्रिक्ट गवर्नर दीपक भाई, दीपक भाई के साथ हमारे डिस्ट्रिक्ट गवर्नर कृष्णकांत भाई और दोनों वाइस डिस्ट्रिक्ट गवर्नर अशोक भाई और हरीश भाई भी आज हाजिर है। हमारे पास्ट गवर्नर दिनेश भाई भी है और खास हमारे एडमिनिस्ट्रेटर जયેશ भाई दलाल जो आज आ नहीं पाए, लेकिन हम सब ने मिलकर एक किट तैयार की हुई है। ऐसी पंद्रह सौ किट बेचने के, बांटने की बात अभी हमारे गवर्नर ने की। कल दो सौ का वितरण हुआ था, आज तीन सौ के ज़्यादा वितरण होगा। डेढ़ सौ यहाँ पर है, डेढ़ सौ और जगह हो रही है। ये सब आप अपने घर ले जाइए। इसमें न्यूट्रिशन हमारे जो प्रोटीन युक्त सब चावल या दाल रखे हुए, आप पूरी किट अपने बच्चों के साथ अच्छा सा खाना बना के खाइए। और लायंस क्लब की ओर से दिया गया है, लेकिन एक एक मानवता की ओर से दिया गया है। कभी भी आप पग पर हो तो हम हमारा यही उद्देश्य है कि एक दूसरे की मदद करें छोटी बड़ी। आपको लगता है कि कोई अच्छा सा और फैमिली को ज़रूरत है तो आप दीपक भाई को बोलोगे तो हम और भी व्यवस्था करने की कोशिश करेंगे। और ये कोई जितने भी आगे बढ़े, क्योंकि ये जब जब भी हमारे यहाँ बेमौसमी बरसात होती है या कोई अर्थक्वेक आता है तब हम इंटरनेशनल को लिखते हैं, हमारे डिस्ट्रिक्ट गवर्नर जो कुछ लिखते हैं तो यहाँ से तुरंत ही ग्रांट आ जाती है तीन दिन में। और यही ग्रांट के हिसाब से हम कुछ पैसा उसमें इकट्ठा करके मिलाकर आगे भेजते हैं। तो आज ये किट का वितरण होगा। आप आए, आप आकर हम आप हम पे उपकार नहीं कर रहे, आप आकर ले सकते हो, क्योंकि बांटना हमारा काम है। आज हम बांटेंगे, कल हो सकता है आप में से भी कोई बांटे। तो ये इसका जो लाभार्थी आए सबका ऋण स्वीकार करते हैं। यहाँ Media वर्ग काफ़ी बैठे हुए हैं जो हमारे साथ दे रहे हैं, उनका भी काफ़ी हम ऋण स्वीकार करते हैं। हमारे कॉर्पोरेटर ज्योति बहन और खास दीपक भाई ने जो ये व्यवस्था की, उनका भी ऋण स्वीकार करते हैं। जय हिंद, जय लायन।
લાયનના હોદ્દેદારો અને લાભાર્થી મિત્રો, આપને લાગશે કે આ અમે દાન આપી રહ્યા છીએ. દાન નથી આપી રહ્યા, અમે કોઈ દાન નથી આપી રહ્યા. અમે ફક્ત આપને આ કીટ આપી અને દાન આપ આગળ વધારો, આપની પાસેથી પણ આગળ જાય, આપને ટેવ પડે દાન આપવાની. આપનાથી પણ નબળા માણસો હશે એમને સુખી કરવાનું એક ટેવ પાડવા માટેની આ એક કાર્યક્રમ યોજાયો છે. મિત્રો, લાયન્સનું નામ આપણે સાંભળ્યું છે ને? લાયન દરેક વ્યક્તિને મદદરૂપ થવા માટે પ્રયત્ન કરે છે. આપ પણ મદદરૂપ થઈ શકો. આપનાથી પણ નબળા, ભગવાને આપને પણ સારું આપ્યું છે, આપનાથી પણ નબળા હોઈ શકે, એને સહાયભૂત કેવી રીતે થાવ? આપણે માની લો એક કિલો ચોખા મળ્યા અને આપને લાગે કે આપની બાજુમાં રહેતો ઝૂંપડવાળો એને ચોખાની જરૂર છે, તો અઢીસો ગ્રામ એને પણ ચોખા આપો. આ રીતે આખા સમાજમાં આપણા હાથે પણ સેવા થાય. આ પ્રયોજનથી આજે જે આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, આયોજકો મોટો ખર્ચ કરી રહ્યા છે. આજે આ એક વિધિ કરી છે જેમાં પંદર લાખ ઉપરાંતનો ખર્ચો છે. બધી જગ્યાએ વિવિધ વિસ્તારોમાં આપણે આ કીટ વહેંચણી કરીએ છીએ. આ એક ભાગરૂપે છે. અહીંયા એવા પચીસ જગ્યા, દસ જગ્યાએ કે બાર જગ્યાએ બીજી જગ્યાએ કરશે. આપ દાન આગળ આપશો ને? હાથ ઊંચો કરો. બધા લોકો આપણાથી નબળા હોય એને સહાયભૂત થાઓ એવી અમારી ઈચ્છા છે. Thank you. જય.
દીપકભાઈ કાયમ કોઈ પણ સમાજનું કાર્ય હોય, સેવાનું કાર્ય હોય અને એમને કહીએ તો એ તત્પર રહે છે. ખાસ અહીંયા ઉપસ્થિત આ અમારા જે લાયન્સ ક્લબની હું વાત કરું છું તો અમારા પાસ્ટ મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન, એટલે જે જે રીતે અત્યારે હું ગવર્નર છું એ પહેલાં રહેલા છે અને કાયમ આવી બધી પ્રવૃત્તિઓની અંદર ખૂબ એમનું એક ઇન્વોલ્વમેન્ટ હોય છે એવા પરિમલભાઈ પટેલ. ખાસ અમારા જે અમારું સમગ્ર Gujarat છે એની અંદર આ સેવાકીય પ્રવૃત્તિ હોય છે, જેને અમે જીએસટી કહીએ છીએ, એની જ એમની પાસે જવાબદારી છે એવા અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષ્ણકાંતભાઈ.
ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર જે આવતા વર્ષે સુકાન સંભાળવાના છે એવા અશોકભાઈ, સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર હરીશભાઈ, ખાસ નડિયાદથી આ સમગ્ર સેવા કાર્ય માટે ફક્ત સેવા પ્રવૃત્તિમાં હાજરી આપવા માટે એક કલાકની ડ્રાઇવિંગ કરીને આવ્યા છે અને ફરી જશે, ફક્ત આ પ્રવૃત્તિમાં એક હાજરી રહે એમની, એવા અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સન્માનીય દિનેશભાઈ, વૈશાલી અને આપણા જ વિસ્તારના કોર્પોરેટર અમારે અને અમારી જે એકસો વીસ ક્લબો છે એમાંની એક ક્લબ લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ તરીકેની જેમની જવાબદારી છે એવા જ્યોતિબેન, આ આખું અમારું જે સેવા સપ્તાહ ચાલી રહ્યું છે એક હંગરનું, એના ચેરપર્સન તરીકેની જેમની જવાબદારી છે એવા અંજનાબેન, ખાસ દિનેશભાઈ સાથે આવ્યા છે અમારા કુસુમબેન, અમારા લાયન્સ મિત્રો, પત્રકાર મિત્રો અને આપ સૌ. તમે દીપકભાઈ ખૂબ સરસ વાત કરી. એમાં એવું હોય કે એક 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 કૂવો હતો, એક કૂવો, અને એની અંદર એક મેંઢક હોય, દેડકું. એને લાગે કે કેટલું મોટું આખું આખું કૂવો કેટલો મોટો છે. એકવાર શું છે કે પૂર આવ્યું, એ બહાર આવી ગયો, બહાર આવી ગયો અને પૂરના પાણી સાથે સાથે એ સમુદ્રમાં જતો રહ્યો. અને ત્યારે એને ખબર પડી કે વિશાલતા કોને કહેવાય છે. આપણી વાત બહુ સાચી છે દીપકભાઈ, કે જ્યારે સંસ્થાની નજદીક આવીએ ત્યારે ખબર પડે છે કે સંસ્થા શું સેવાકીય કાર્ય કરે છે. લાયન્સ ક્લબના માધ્યમથી જેની પાસે આપવાનું સામર્થ્ય છે એવા લોકોને અમે ભેગા કરીએ છીએ અને જ્યાં જરૂર છે ત્યાં અમે આપવા માટેનો એક પ્રયાસ કરીએ છીએ અને આ સંસ્થાની માધ્યમથી અમે એક બ્રિજ બનાવીએ છીએ કે જે આપી શકે છે એવા લોકો પાસેથી જ્યાં જરૂર છે એવી એવા લોકો પાસે અમે પહોંચાડીએ. અત્યારે અમારું સાત દિવસનું સેવા સપ્તાહ ભૂખ હંગર એના માટેનું જેને ચાલી રહ્યું છે, અમારા અંજનાબેન અહીંયા ઉપસ્થિત છે. ખૂબ સુંદર કાર્ય એમના દ્વારા થઈ રહ્યું છે. દીપકભાઈ, મને જણાવતા આનંદ થાય છે કે આજે આ તો આપણે ભૂખ્યાને ભોજન આપીએ છીએ, પણ એમને પચાસથી સો બાળકોને ભેગા કરીને એક રૂડીઝોન પીઝા એમાં લઈ જવાના છે. અને એ એ નાના બાળક જે રોડ પર રહે છે, જે ભીખ માંગતા હોય અથવા જે એવી ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, એ આપણે જઈને અમે થાળીમાં પીરસીએ છીએ, એની જગ્યાએ હોટલમાં જઈને ઓર્ડર આપશે, પેલા પીઝા લઈ આવો ભાઈ. તો એ એક આખી વાર્તા જુદી હોય. એવા ઘણા બધા કાર્ય લાયન્સ ક્લબના માધ્યમથી થઈ રહ્યા છે. આ આખો અમારો સેવા સપ્તાહ ચાલી રહ્યું છે. એના એક એડવાઇઝર તરીકેની ભૂમિકામાં અમારા પરિમલભાઈ અને મારા કૃષ્ણકાંતભાઈ આ સમગ્ર સેવા સપ્તાહમાં ખૂબ સુંદર માર્ગદર્શન આપી રહ્યા છે. ખાસ હું આજની વાત કરું છું તો અમે લગભગ આવી પંદરસો અનાજની કીટોનું વિતરણ કરી રહ્યા છે. અમે કાલે પણ અનાજની કીટોનું અલગ અલગ જગ્યાએ વિતરણ કર્યું છે. લગભગ બસો જેવી કીટો કાલે વિતરિત થઈ, આજે અહીંયા વિતરણ કરવા જઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં અલગ અલગ વિસ્તારની અંદર અમે લગભગ પંદરસો અનાજની કીટોનું વિતરણ કરી રહ્યા છે. ખરેખર જેને જરૂર છે એના સુધી એ વસ્તુ પહોંચે, લાભાર્થી જે જરૂર છે એના સુધી એ પહોંચે, એના એના માટેનું એક આ આયોજન છે અને બહુ જ શિસ્તબદ્ધ આયોજન અહીંયા કાછિયા પટેલવાડીમાં થયું છે. હું સમગ્ર સમાજને પણ અમને જે જગ્યા પ્રોવાઈડ કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એકલા કોઈ પણ સંસ્થા સારું કામ નથી કરી શકતી. જ્યારે એવા લોકોનું એક સંકલન થાય, લોકો ભેગા થાય ત્યારે આપણે એક સારું કાર્ય કરી શકીએ. આ અનાજની કીટની અંદર લગભગ બારથી પંદર કિલો સામગ્રી છે. એક પરિવારને ચાર એક પરિવારના ચાર લોકોને આખા મહિના ચાલી શકે એવી આ અનાજની કીટ છે. એમાં લગભગ પાંચ કિલો લોટ છે, અઢી કિલો ચાવલ છે, એક કિલો દાલ છે, મગ છે, ચણા છે, તેલ છે, મસાલા છે, ખાંડ છે, ગોળ છે, એવું આખી એક કીટ અમે આ બનાવી છે અને આ આપણે વિતરણ અમે કરી રહ્યા છે. ફરી હું કહું છું, અમે કશું બહુ મહાન કાર્ય કર્યું છે એવું નથી. અમારી પાસે કે સમાજની પાસે જ્યાં છે ત્યાંથી જ્યાં નથી ત્યાં અમે આપી રહ્યા છે, એટલું જ અમારું કામ છે. અને બસ જે આ અમારા આયોજનમાં જેમનો અમને સાથ સહકાર મળ્યો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણા જીવનમાં એવું નથી કે આ અમે કીટ આપીશું તો એનાથી તમારું બધું થઈ જશે એવું નથી, પણ આ પેલો કહેવાય છે ને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આ રૂપમાં અમે એક આ સેવા કાર્ય કરી રહ્યા છે. આ વિશે વધુ માહિતી માટે હું અમારા પરિમલભાઈ અને કૃષ્ણકાંતભાઈને હું વિનંતી કરીશ કે આ વિશે થોડી વધુ માહિતી. પહેલાં કૃષ્ણકાંતભાઈ તમે.
Lion Deepakbhai, past multiple council chairman અને આ સમગ્ર સર્વિસ વીકના પ્રણેતા એવા lion Parimalbhai, vice district governor one Ashokbhai, vice district governor two Harishbhai, ઉપસ્થિત સર્વે મિત્રો અને આપ સૌ Vadodara શહેરના સંસ્કારી નાગરિકના નાગરિકો. લાયન્સ ક્લબ દ્વારા હમણાં દીપકભાઈએ જે જણાવ્યું એ પ્રમાણે અનેક પ્રવૃત્તિ કરવામાં આવે છે અને આ ત્રણ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધીમાં એક સર્વિસ વીકનું આયોજન અમે કરેલું છે અને વિવિધ જગ્યાએ, અને આ અમારો વિસ્તાર આખા મધ્ય Gujarat માં એટલે Vadodara, ખંભાત, નડિયાદ, આણંદ, પેટલાદ, દાહોદ, કપડવંજ અને ડાકોર અને બાલાસિનોર સુધીનો આખો સમગ્ર વિસ્તાર છે. એ બધા વિસ્તારમાં આ રીતે અમે આ બધા કાર્યો કરીએ છીએ અને એ બધા વિસ્તારની અંદર અલગ અલગ કાર્યો, જેમ આ કીટનું વિતરણ કરીએ છીએ, ત્યાર પછી મેડિકલ ચેકઅપ, ડાયાબિટીસ ચેકઅપના કાર્યો કરીએ, એવા અલગ કાર્યો કરો. ટીબીના પેશન્ટો જે છે એમને ગવર્મેન્ટ તરફથી દવા આપવામાં આવે છે, તો એમને અનાજની કીટ પણ આપવામાં આવે છે. આજે દીપકભાઈના હસ્તે પચીસ લોકોને અનગઢ ગામમાં અલગ અલગ વિસ્તારમાં ગામડામાં જઈ અને અમે આ કીટ પણ આપીએ છીએ, ટીબી માટે અનાજની કીટ. એવા અનેક વિવિધ કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ. અને અમે અમારા રિસોર્સથી જે જે જગ્યાએ જ્યાં જ્યાં જરૂરિયાત છે એ ખૂણાના અને વિલેજીસમાં પણ પહોંચી અને ગામડામાં પણ આ બધા કાર્યો અમે કરી રહ્યા છીએ. મેડિકલ ચેકઅપ કેમ્પના પણ આયોજન કરીએ છીએ અમે. ત્યાર પછી અમે છત્રીઓ પ્રોવાઈડ કરીએ વેન્ડર્સને. એવા અલગ અલગ કાર્યો સેવાકીય સંસ્થા અને વોટર કુલર, જે સ્કૂલની અંદર પાણી પાણી એક એવું માધ્યમ છે કે જે પાણીથી માણસને રોગ થવાના પૂરા ચાન્સીસ રહે, તો બાળકો માટે તો એ ખૂબ અગત્યનું. તો એવા અમે સો વોટર કુલર આપવાનું આ વર્ષે પ્લાન કરેલું છે અને સો શાળાઓના બાળકો માટે અમે વોટર કુલર આપીશું. એક એક શાળામાં ત્રણસો ત્રણસો બાળકો પણ કરે ને તો પણ આપણે ત્રણ લાખ કરતાં વધુ બાળકો માટે આ ચોખ્ખું પાણી મળી રહે એવા વોટર કુલરનું પણ આયોજન આપણે કરેલું છે. એવી અલગ અલગ વસ્તુઓનું અમે આયોજન કરી અને સમાજને જે કંઈક જરૂરિયાત છે એ જરૂરિયાતવાળી વસ્તુઓ અમે પૂરી પાડવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને આ સર્વિસ વીક દરમિયાન અમે અલગ અલગ જગ્યાએ વ્હીલચેર પણ આપીએ, જે વસ્તુઓ જરૂરિયાત છે એ બધી જ વસ્તુઓ લોકોને અમે આપવા માટે પ્રયત્ન કરીએ છીએ. તો આપ સૌ આ રીતે જોડાતા રહો અને અમને તમારા જેવા જે લોકો હોય કે જેમને જરૂરિયાત હોય એવા લોકોનો સંપર્ક કરવા માટેનો પણ અમને પ્રયત્ન કરવા માટે પ્રયત્નમાં સાથ સહકાર આપજો.
લાયન્સ ક્લબ ઘણા બધા સેવાકીય કાર્ય કરે છે. આજની હું વાત કરું તો લગભગ પંદરસો અનાજની કીટનું વિતરણનું એક મેગા પ્રોગ્રામ લાયન્સ ક્લબ દ્વારા રાખવામાં આવ્યું છે. ત્રણ જનવરીથી અગિયાર જનવરી સુધી અમારું ડિસ્ટ્રિક્ટ સર્વિસ વીક ચાલી રહ્યું છે. ડિસ્ટ્રિક્ટની અમારી એકસો વીસ ક્લબો, પછી એ કપડવંજથી લઈને ડાકોર સુધીની બધી જ ક્લબો અને આ બાજુ બાલાસિનોરથી લઈને ખંભાત સુધીની બધી જ ક્લબો આ સેવાકીય પ્રવૃત્તિઓની અંદર જોડાઈ છે. ઘણા બધા સેવાકીય કાર્ય થઈ રહ્યા છે. ખાસ અનાજની કીટની વાત કરું છું, લગભગ પંદરસો કીટ પંદર લાખના ખર્ચે એવી એક કીટ હજાર રૂપિયાની થાય અને એની અંદર બધું જ આવી જાય. એક પરિવારનું ચાર દિવસ, ચાર જણનો પરિવાર હોય એનો આખા મહિના ચાલી શકે એવી લગભગ પંદર કિલો સામગ્રીમાં ઘઉં, ચોખા, ગોળ, મસાલા, ઘી, તેલ, શક્કર, મગ, કઠોળ એ બધું આખું થઈને એક કીટ છે. અમારા પાસ્ટ મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન પરિમલભાઈ અહીંયા ઉપસ્થિત છે. અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષ્ણકાંતભાઈ, અમારા વાઇસ ગવર્નર અશોકભાઈ, હરીશભાઈ એ બધા પણ ઉપસ્થિત છે. અમારા લાયન્સના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ અમારા લાયન્સ ક્લબ બરોડા સાઉથના પ્રમુખ જ્યોતિબેન છે અને બધા જ લાયન મિત્રો આ સેવા કાર્યની અંદર જોડાયા છે. લાયન્સના માધ્યમથી, લાયન્સ ક્લબના માધ્યમથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જ્યાં સમાજને જરૂર હોય, વી સર્વની ભાવના સાથે અમે સમાજ માટે કંઈક આપવા માટે તત્પર છે અને આપ મીડિયાના મિત્રોને પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. આપણા માધ્યમથી પણ આપણે એવી કોઈ માહિતી હોય કે અહીંયા જરૂર છે અનાજની કીટની, તો અમે ત્યાં પણ આપવા માટે એક અમારી પ્રતિબદ્ધતા જાહેર કરીએ છીએ. ધન્યવાદ.
સાહેબ, એક જ પ્રશ્ન છે, તમે ગરીબ છોકરાઓ માટે આજે કંઈ આયોજન કરી રહ્યા છો પીઝાનું, એના વિશે જરા માહિતી આપજો.
હા હા, લગભગ ત્રણ, જનરલી એવું હોય કે આપણે ભૂખ્યાને ભોજન આપીએ તો એક આપણે પીરસીએ છીએ, આપણે આપીએ છીએ અને પેલો લઈએ છીએ, એ એક ભાવ ઊભો થાય છે. પહેલાંને એવું લાગે છે કે હું લેવા માટે ઊભો છું, એની જગ્યાએ એ જ બાળક હોટલની અંદર જઈને ઓર્ડર આપે જે રીતે આપણે આપીએ છીએ ને, તો એની અંદર એક અલગ ટાઈપની ફિલિંગ થાય છે. તો એવું એક સમગ્ર આયોજન અમારા દ્વારા થઈ રહ્યું છે. અમારા જે આ હંગર વીકના ચેરપર્સન છે અંજનાબેન, એમના દ્વારા આ કાર્યક્રમ આજે બપોરે વુડી ઝોન પીઝા ત્યાં ત્રણ વાગે રાખવામાં આવ્યું છે. ગોત્રી ખાતે, ગોત્રી રોડ પર જે વુડી ઝોન પીઝા છે ત્યાં લગભગ પચાસથી સો બાળકો જે સ્ટ્રીટ ચિલ્ડ્રન છે, જે એકદમ ગરીબ તબક્કાના ઝૂંપડપટ્ટીમાં રહે છે, એવા બાળકોને ત્યાં બોલાવવામાં આવશે અને ત્યાં એ ટેબલ પર બેસીને ઓર્ડર આપીને એ આખું એમનું રહેશે. એની સાથે સાથે એમનું એમની સાથે ગરબા, ટાઈમ સ્પેન્ડ, એ આખું એક પ્રવૃત્તિ રાખી છે, જેથી એ બાળકોને ખરેખર એમના જીવનમાં એક સારું ફિલિંગ થાય, એક સારી મેમોરી લઈને એ આગળ વધે કે અમારે અમે પણ આવું આવું હોટલમાં ગયા હતા એવું એક ફિલિંગ થાય, એ રીતનું આખું અમે કાર્યક્રમ રાખ્યું છે.
અચ્છા, કેટલા બાળકો આવશે આશરે?
અમે સો બાળકોને બોલાયા છે. અમારી ગણતરી છે કે મિનિમમ પચાસથી સો બાળકોની અમે ત્યાં વ્યવસ્થા કરી છે. આજે બપોરનું બાળકો સાથે જે પીઝાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જ્યારે હું ક્લબનો પ્રમુખ હતો અને વૈશાલી અમારી એક બીજી સંસ્થા સંગીનીની પ્રમુખ હતી, એ વખતે એ વિચાર વૈશાલીના માઇન્ડમાં આવ્યો હતો કે આપણે આવી કંઈક પ્રવૃત્તિ કરીએ, અને પાંચ વર્ષ પહેલાં અમે એ પ્રવૃત્તિ કરી હતી. અત્યારે ફરી એમણે મને આ પ્રવૃત્તિ યાદ કરાવી કે આ વખતે પણ ફરી એ પ્રવૃત્તિ કરીએ, કેમ કે એ વખતે જે બાળકોને મોઢાનું જે સ્મિત હતું એ ખરેખર અમને એક સંતુષ્ટિ આપી હતી. અને એ વિચાર મેં અમારા પરિમલભાઈ અને કૃષ્ણકાંતભાઈ સામે મૂક્યો કે આવું કંઈક આપણે પ્રવૃત્તિ કરીએ તો, અને આ સમગ્ર આયોજન જે વૈશાલીનો વિચાર હતો એ વિચાર મેં મૂક્યો અને અમારા કૃષ્ણકાંતભાઈને પરિમલભાઈ એ વિચારનું કાર્યાન્વિત કરવાનો પ્રયત્ન કર્યો અમારા અંજનાબેન થકી. તો હું બધાનું એક સાથે મળીને એક સેવાકીય પ્રવૃત્તિ થાય છે એનો મને આનંદ છે.
અચ્છા, એક જ સાહેબ, કોર્પોરેશનના કોર્પોરેટર તમને શું સહભાગી થયા, એમના વિશે બે શબ્દ કહી દો.
હા, ખાસ જ્યોતિબેન અહીંયા ઉપસ્થિત છે અને જ્યોતિબેન આ વિસ્તારના કોર્પોરેટર છે. કાચિયા પટેલ વાડી જે જ્યોતિબેનની એક સમાજની વાડી છે. અમે એમને કહ્યું કે અમારે એક, અને હું જ્યોતિબેનનો કોર્પોરેટર સિવાયનો એક પરિચય આપું આપણે. અમારા લાયન્સ ક્લબ જે એકસો વીસ ક્લબો છે એમાંની એક લાયન્સ ક્લબ બરોડા સાઉથના એ પ્રમુખ પણ છે અને એમને આ સમગ્ર અહીંયા કાચિયા પટેલ વાડીમાં વ્યવસ્થા કરી આપી અને બહુ સુંદર વ્યવસ્થાનું આયોજન એમના થકી. અને જે ચેરમેન પરિમલભાઈ, શું નામ એમનું? ભાસ્કરભાઈ. હા, ભાસ્કરભાઈને બધા થકી આ હમણાં સરસ વ્યવસ્થાનું એક આયોજન થયેલું. હું સમગ્ર કાચિયા પટેલ સમાજનો પણ અને ખાસ અમારા જ્યોતિબેનનો પણ ઋણ સ્વીકાર કરું છું.